Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે છે Garudeswar આરોગ્ય કેન્દ્રની અંદર જે પીએમનું રૂમ છે ત્યાં આપણે ઊભા છે. મારી પાછળ તમે જે સબવાહિની જોઈ રહ્યો છો તે સબવાહિની Dediapada થી મંગાવવામાં આવી છે. ગરુડેશ્વરના આરોગ્ય કેન્દ્રમાં સબવાહિની નથી. અને થોડા દિવસ પહેલાં જે માંડણગુડા ચીનકુવામાં જે વીજળી પડવાનો બનાવ થયો હતો અને એક યુવાન અને યુવતીના આકસ્મિક મોત થઈ ગયા હતા, ત્યારબાદ તેમને અહીંયા લાવવામાં આવ્યા હતા જોડી કરીને, પરંતુ તેમને પરત લઈ જવા માટે અહીંયા સબવાહિની ન હતી. તેને લઈને પણ કેટલાક જે જનપ્રતિનિધિઓ છે તેઓ અહીંયા પહોંચ્યા હતા અને વિવાદ થયો હતો. ત્યારબાદ તેમના જે શવ છે તે ખુલ્લી પિકઅપમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે સવાલો એવા થઈ રહ્યા હતા કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ આટલા કરોડોનું રોકાણ થાય છે, વિકાસના કામો થાય છે, પરંતુ જે વિદેશ મંત્રી જયશંકર એસ જયશંકર દ્વારા જે હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ત્યાં લાખોની સંખ્યામાં લાખો રૂપિયાના જે મશીનરી આપવામાં આવી છે, પરંતુ ત્યાં સબવાહિનીનો અભાવ હતો. ત્યારે આજે ગઈકાલે જે દુર્ઘટના થઈ છે, ત્રણ યુવકોના મોત થઈ ગયા છે, ત્યારે અહીંયા સબવાહિની નહોતી. ત્યારે તમે જોઈ શકો છો કે આ સબવાહિની Dediapada થી મંગાવવામાં આવી છે. ગરુડેશ્વરના આરોગ્ય કેન્દ્રમાં સબવાહિની નહોતી, એટલે ગરુડેશ્વર તાલુકાના Dediapada તાલુકાએ ઉધાર સબવાહિની સબવાહિની આવી છે. જેમ કે તમે જોઈ શકો છો કે અહીંયા લાખો કરોડોનો પ્રોજેક્ટો થાય છે, આ કાર્યક્રમો થાય છે, ખર્ચા થાય છે, પરંતુ જે પાયાની સુવિધાઓ છે તેનો અભાવ છે. આ હકીકત તમારા સામે અમે મૂકીએ છીએ.